તળાજા તાલુકાના રાજપરા ગામ નજીક ટોરસ ટ્રક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે વહેલી સવારે રાજપરા નંબર 2 ગામના બ્રિજ ઉપર સર્જાયો અકસ્માત. ખાંડ ભરેલ ટોરસ ટ્રક વાહન ચાલકે કોઈપણ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા.